જૂનાગઢમાં થયેલ ઘટનાને લઈને ગારીયાધાર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યો.
જૂનાગઢમાં અનુસૂચિત જાતિ યુવાનને માર મારવા બાબતે જૂનાગઢ શહેરમાં ગોંડલના ભાજપના ધારાસભ્ય ગીતાબેન જાડેજાના પુત્ર જ્યોતિર આદિત્ય જાડેજા ઉર્ફ ગણેશ જાડેજા અન્ય તેમના સાગરીતો દ્વારા અનુસૂચિત જાતિ સમાજના યુવક અને ભીમસેનાના પ્રમુખ રાજુભાઈ સોલંકીના દીકરાની ગાડી સાથે અથડાવી જેવી ન તેવી બાબતે તેમના ઘર પાસેથી અપહરણ કરી ગોંડલ લઈ જઈને ઢોર માર મારેલ અને નગ્ન કરી માર મારીને વિડીયો બનાવીને દલિત વિશે અત્યાચાર કરેલ તે બાબતે ગુજરાતભરમાં ઘેરા પડઘા પડેલ છે, જેને લઈને ગારીયાધાર ખાતે અનુસૂચિત જાતિ સમાજ તથા બહુજન સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું.
અત્યાચાર બંધ કરો, અત્યાચાર બંધ કરો, અત્યાચાર બંધ કરો. ચાલુ રાખો, ચાલુ રાખો.
જુનાગઢ જે અત્યાચાર થયો દલિતના છોકરા પર, ગણેશ ગોંડલના જે માત્ર દ્વારા, તેના દ્વારા અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને ગણેશ ગોંડલને police હવાલે તો કરી દીધો છે, પણ વહેલીમાં વહેલી તકે એનો કેસ હાલે, ફાસ્ટ કોર્ટમાં એનો કેસ હાલે, છ મહિનામાં કેસ પૂરો થઈને સજા આવે એવું અમારા તરફથી અમારે કાર્યક્રમ
અને જામીન જામીન ન મળે એવું તમે સરકારમાં રજૂઆત કરજો અમારી તરફથી. જય ભીમ, જય ભીમ.
એક જ મિનિટ કાકા, ઉભા રહેજો. સાહેબ, આ બાજુ જો. કિશનભાઈ, આ બાજુ જો, આ બાજુ જો.
બહુજન સમાજ દ્વારા.
આજ કઈ બાબતે આ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું?
આજે ગોંડલ જયરાજસિંહના દીકરા ગણેશ જાડેજા, હવે એણે અમારા દલિત સમાજના જુનાગઢની અંદર દલિત સમાજના છોકરા ઉપર અત્યાચાર કર્યો, બે ફાર્મ રીતે માર્યો છે.
હા હા.
પંદર જણા ત્રણ ગાડીઓ લઈને આવેલા અને ગુંડાગીરી કરવા જ આવેલા અહીંયા જુનાગઢની અંદર. એમાં અમારા દલિત સમાજના દીકરા ઉપર એણે બે ફાર્મ માર્યો, એના નગ્ન કરીને એને માર્યો, એના ગોંડલની અંદર લઈ જાય અને એના ફાર્મ ફાર્મ હાઉસની અંદર એને બે ફાર્મ રીતે માર્યો અને ત્યાર પછી એને છોડી દીધો છે.
નગ્ન કરી
તો આ જયરાજસિંહ જયરાજસિંહ જાડેજાના દીકરો ગણેશ ગણેશ જાડેજા, એને ઉપર કાયદેસરની કાર્યવાહી થઈ, કારણ કે એની ઉપર એટ્રોસિટી એક મુજબના ગુના દાખલ થયા છે, એને એની ધરપકડ થઈ ગઈ છે, પણ એને કોઈ પણ જાતના જામીન ન મળવા જોઈએ, કારણ કે એને જામીન મળશે તો હજી જાલ જેલની બહાર આવીને અમારા દલિતો ઉપર અત્યાચાર કરશે. એની પાસે ગુંડાની કોઈ માપ વગરના ગુંડા છે, એની પાસે ગમે ત્યારે ગમે સમા અમારા સમાજ ઉપર ગમે ત્યારે ખૂનના હુમલા કરી શકે એમ છે. તો આ વ્યક્તિને જામીન મળવા જ ન જોઈએ. એને જામીન મળશે તો બહાર આવીને અમારી ઉપર અત્યાચાર કરવાનો છે.
શું તમારી એવી રીતે માંગ છે?
અમારી માંગ એ જ છે કે આને જામીન ન મળવા જોઈએ અને જો જામીન આને આપશે તો હજી બહાર આવીને અમારી ઉપર હુમલા કરશે, કારણ કે જયરાજસિંહે એના માણસને ફૂલ દારૂ પાઈને થોડાક દિવસ પહેલાં જાહેરમાં એણે મોબાઈલ ઉપર અમારી મા બેન સામે અમને ખુલ્લે આમ ગાળું બોલ્યા છે.
હા હા.
એ વ્યક્તિ અત્યારે ફરાર છે, એની ધરપકડ થવી જોઈએ. બને ત્યાં સુધી એને પણ જામીન ન મળવા જોઈએ, આ અમારી માંગ છે. નકર પછી અમારે હજી આની અંદર ઉગ્ર આંદોલન કરવું પડશે અને દરેક તાલુકા કે દરેક જિલ્લા મામલતદાર કચેરી કે કલેક્ટર કચેરીને અમારા દલિત સમાજ બધી જગ્યાએ આવેદન પત્ર આપે અને આની ઉપર મોટામાં મોટી કાર્યવાહી થવી જોઈએ અને કોઈ વાતને આને છોડવામાં ન આવે એ અમારી માંગ છે.
રમેશભાઈ રેવર, દલિત સમાજના કાર્યકર આગેવાન છું.
જી, આજ આજરોજ કઈ બાબતે મામલતદારશ્રીને આવેદનપત્ર?
આજે જે જુનાગઢમાં અમારા રાજુભાઈ સોલંકી સમાજના અગ્રણી છે, એના દીકરાનું અપહરણ કરી ગયા હતા જયરાજભાઈ જાડેજા, પૂર્વ ધારાસભ્ય, ગીતાબેન ચાલુ ધારાસભ્ય, એના દીકરા ગણેશ ગણેશે અપહરણ કર્યું હતું અને એને ઢોરમાર માર્યો હતો. જુનાગઢ આવીને અપહરણ કરીને ઘરેથી અપહરણ કરીને લઈ ગયા, ઢોરમાર મારી અને પાછો એને જુનાગઢ મૂક્યા હતા.
તો આજ આજ એ વિશે તમારે શું માંગ છે આજ મામલતદારને આવેદન?
એ વિશે અમારી માંગ છે કે વહેલી વહેલી તકે એનો કેસ હાલી જાય, જામીન લે. સરકાર તો એને જામીન આપી દેશે, કારણ કે એની મા બાપ બે સરકારમાં છે, સરકારના બધા હાથ એની ઉપર છે, એટલે વહેલીમાં વહેલી તકે એને જામીન મળી જ જવાના છે. પણ જામીન ન મળે એવી અમારી માંગ છે અને વહેલી તકે ફાસ્ટ કોર્ટમાં એને કોર્ટમાં કેસ હાલી જાય અને છ મહિનામાં એની સજા આપી દે, આજીવન સજા આપે એવી અમારી દલિત સમાજની માંગ છે.
જય.
નામ?
અ, કિશોરભાઈ કંટારિયા, ગારિયાધાર બહુજન સમાજ પાર્ટી તાલુકા પ્રમુખ.
જી, આજરોજ અ, ગારિયાધાર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાના કયા હેતુથી આવ્યા હતા તમે?
અ, જુનાગઢમાં જે રાજુભાઈ સોલંકી છે અમારા, એના પુત્રને જુનાગઢના અલા, ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્રએ એ અપહરણ કરી એને ઢોર માર માર્યો છે અને એવી નજીવી બાબતે જો એટ્રોસિટી એક્ટ અને ત્રણસો સાત જેવી કલમો લાગી છતાં પણ police દ્વારા એની કોઈ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવતી, તો અમે મામલતદારશ્રીને આવેદન આપ્યું છે કે એની તા- તાત્કાલિક ઢબે ધરપકડ થઈને ફાસ્ટ કોર્ટમાં કેસ ચલાવીને એના ઉપ- ઉપર આ લોકોને ન્યાય આપીને સજા થાય.